નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
અનોખી પહેલ કરતું કચ્છજિલ્લાના નખત્રાણા તાલુકાના કલ્યાણપર ગામનું ગોરાણી પરિવાર. હલ્દી રસમને મહેંદી રસમ બંધ રાખી પ્રેરણાદાયી યુવાનોને સત્સંગ કરાવી પ્રેરણાદાયી ઉત્તમ ઉદાહરણ પાડી નવી કરેલી પહેલ. કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના કલ્યાણપર ગામના શ્રી કૈલાશભાઈ રતિલાલ ગોરાણીના સુપુત્ર ચિરંજીવી આર્યના શુભ લગ્ન પ્રસંગે ટીવી સિરિયલોમાં જોઈ હલ્દી રસમ અને મહેંદી રસમ જેવા કાર્યક્રમોને બદલે આ પરિવારે ઉત્તમ પ્રેરણાદાયી યુવાનોના પ્રેરણાસ્ત્રોત એવા સંત શ્રી પંકજદાસજી મહારાજનો સત્સંગ રાખેલ, જેમાં પૂજ્ય મહારાજ શ્રીએ આપણા હિન્દુ ધર્મના સોળ સંસ્કારો પૈકી વિવાહ સંસ્કાર તેમજ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપણા ચાર પુરુષાર્થો તેમજ ઉત્તમ અને આદર્શ ગૃહસ્થ જીવન તેમજ ઋષિ પરંપરા મુજબ કેમ જીવવું તેની સમજ આપેલ. આ પ્રસંગે કચ્છના અગ્રણીઓ, સમાજના પ્રમુખ શ્રી દાનાભાઈ ગોરાણી અને કચ્છ યુવા સંઘના મંત્રી શ્રી લહેશ ભગત અને મુરબ્બી મૂળજી બાપા તેમજ રતિલાલ કે ગોરાણી, રાજુભાઈ, કલ્પેશભાઈ, અશોકભાઈ અને કીર્તિભાઈ આ પ્રસંગે વરરાજા શ્રી આર્ય અને માતા રેખાબેન અને પિતા કૈલાશભાઈ અને સમગ્ર પરિવારને આવા સુંદર વિચારો આવી અમલમાં મૂક્યા તે બદલ અભિનંદન પાઠવેલ હતા અને સમગ્ર કચ્છમાંથી ખૂબ જ અભિનંદન તમામ સંબંધીઓ તેમજ સમાજના લોકો તરફથી મળેલ હતા. જય મા ઉમિયા, વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
આપણે બધા એમને આશીર્વાદ આપીએ કે એનું દાંપત્ય જીવન મંગલમય જાય, સુખરૂપ જાય, શાંતિરૂપ જાય, ઉત્તમ અને આદર્શ ગ્રહસ્થી બને. બ્રહ્મચર્ય આશ્રમમાંથી હવે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરશે તો એનો ગૃહસ્થાશ્રમ એવો ઉત્તમ અને આદર્શ હોય, આપણા ઋષિમુનિઓ જે આપણને સંસ્કાર આપી ગયા છે એવો એમનો ગૃહસ્થાશ્રમ થાય એવી આપણે બધાને શુભકામના પાઠવીએ છીએ. અને આપણા પરિવારની, આપણા વડીલોએ જે રીત રિવાજ ઘડ્યા છે, જુઓ તો ખરા, મામાનો કેટલો નમ્ર ભાવ હોય કે ઘણું બધું આપણે જોયું, આટલું બધું આપ્યું અને છતાંય કહે છે કે અમે ફૂલની ને ફૂલની પાંખડી આપી છે. સાહેબ, આ આપણા સંસ્કાર શીખવાડે છે. મા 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 તે મા ને બીજા બધા વગડાના વા. એક મા વિશે આટલું બધું કહેવાયું છે, પણ બે માનો પ્રેમ આપે ને ત્યારે એક મામા થાય, કારણ કે મા મા બે વખત આવે. એવા બધા મામાઓ પણ અત્રે ઉપસ્થિત છે. પ્રભુ, આપણે બધા ભેગા થઈ ચિરંજીવી આર્યને એવા આશીર્વાદ આપીએ કે આદર્શ અને ઉત્તમ ગ્રહસ્થી બન્યા બની અને દીકરા આર્યન, રથના બે પૈડા એક ધરીમાં જોઈન્ટ કરવાના છે, એટલે બંને પૈડા સરખી ગતિ કરે તો જીવન રથ બરાબર ચાલે.
અને એમાં એ જ જરૂરી છે, આપણા સંસ્કારો આપણને એ શીખવાડે છે. એટલે અમે બધા પ્રાર્થના કરીએ છીએ તમારી જોડી મજબૂત થાય, રત્નાબેનને પૈડા. અને એક વખત હમણાં જે રતિલાલભાઈએ વાત કરી, આ ગોરાણી પરિવારને વેસ્ટર્ન કલ્ચરમાં સહેજ બહાર નીકળવાનો એટલે અવકાશ પડે. હું સત્સંગમાં કહેતો હોઉં છું અવારનવાર કે બહિર્મુખતાના કાર્યક્રમો વધતા જાય છે અને અંતર્મુખ થવાના કાર્યક્રમો ધાર્મિક મેળાવડા હોય ત્યાં આપણને બધાને ઉતાવળ થતી હોય છે. અને આ પરિવારે એ વસ્તુ પકડી લીધી અને ગઈકાલે હલ્દી રસમની જગ્યાએ શાંતિથી એક કલાકનો સત્સંગ ગોઠવ્યો. એટલે એક વખત જોરદાર તાળી ગોરાણી પરિવાર માટે છે. ખૂબ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બીજા પરિવારો, બીજા સમાજો આની નોંધ લે એવું હું ઈચ્છું છું. અને ખાસ તો એમાં માતૃશક્તિઓ, કારણ કે ભાઈઓને તો વાંધો ન હોય, પણ પરિવારની અમારા રેખાભાભી અને હીનાભાભી અને બધી જ દેરાણી જેઠાણી ગોરાણી પરિવારની બધાએ આમાં સુર પુરાવ્યો છે, ત્યારે આ કાર્યક્રમ શક્ય બન્યો છે. તો માતૃશક્તિને હું વિનંતી કરીશ કે બસ આપણે આપણા કલ્ચર, આપણું સંસ્કૃતિ, આપણા સંસ્કારો જાળવી રાખીએ અને આપણા વડીલો જે રીતે લગ્ન ગ્રંથિ.
મારું નામ લહેશ ગોવિંદભાઈ ભગત, કચ્છ સતપંથ યુવા સંઘના મહામંત્રી તરીકે સેવા આપી રહ્યો છું. આજે અમારા ગામ કલ્યાણપર મધ્યે કૈલાસ રતિલાલભાઈ ગોરાણી એમના સુપુત્ર આર્યકુમારના લગ્ન, આમ તો લગ્નના સિઝન એટલે કે લગ્ન ગીતો અને ઢોલ અને શરણાઈની ગૂંજ હંમેશા આપણે કાનમાં સંભળાય, પરંતુ આજે એક નવીન રીત, નવીન પ્રથા આપણે કહી તો સતપંથ સમાજના યુવા સંત અને યુવાઓના પ્રણેતા એવા સંત પંકજદાસજી મહારાજ કલ્યાણપુર મધ્યે પધારી અને હલ્દી રસમનો કાર્યક્રમ ન રાખતા સત્સંગનો કાર્યક્રમ રાખ્યો, સંત સભાનો કાર્યક્રમ રાખ્યો કે જેમાં નવયુવાનોને અને ખાસ કરીને આર્ય જે લગ્નના પંથે લગ્નના ગ્રંથિ જોડાવા જઈ રહ્યા છે એમને ધર્મના સંસ્કાર મળે, યુવાઓને પણ ધર્મના સંસ્કાર મળે અને આપણી જે પેઢી જે પશ્ચિમી સંસ્કૃતિની વર્ગીકરણ કરી રહી છે, જે ખોટા વિચાર અને વિમર્શમાં ફસાઈ ગઈ છે, એમને પાછી વાળવા માટેનો એક આ નવતર પ્રયોગ આ ગોરાણી પરિવાર અને કલ્યાણપુર સતપંથ સમાજે કર્યો છે, જેના રાહબર થયા છે એવા પંકજદાસજી મહારાજનો અમે પણ ખૂબ આભાર માનીએ છીએ કે આ સત્સંગ કરી અને એક દોઢ કલાક કે બે કલાક આ સંતમાં સંતવાણીથી તરબોળ કર્યા અને એક નવી રાહ બતાવી. હું પણ એવી જે અમારા પ્રમુખ સાહેબે નાના બાપાએ વાત કરી એ પ્રમાણે આપને વિનંતી કરીશ કે આપણા કોઈ પણ લગ્ન પ્રસંગમાં પશ્ચિમી અનુકરણ ન કરતા આપણી જે દેશી અને જે વૈદિક સંસ્કૃતિ છે, હિન્દુ સંસ્કૃતિ છે, ઋષિમુનિ જે સંસ્કૃતિ છે એ મુજબ આપણે આપણા લગ્નને આપણે પવિત્ર બંધનથી બંધાઈ અને આવા જો સંતવાણીના કાર્યક્રમ રાખીએ તો યુવાઓને અને આમ જનતાને પણ પ્રેરણા મળશે. જય ગુરુદેવ.
આવી જાઓ, ફોટો લઈ લો ભેગા પ્રમુખ સાહેબ.
આજે કલ્યાણપર સતપંથ સમાજ એક નવો ચીલો રાહ દેખાડ્યો છે. લગ્ન પ્રસંગે કૈલાસભાઈના સુપુત્ર શ્રી આર્યન ના શુભ લગ્ન પ્રસંગે ક્યાંય પણ લગ્ન પ્રસંગમાં આવો ધાર્મિક પ્રોગ્રામ આથી અગાઉ આવો ગોઠવાતો નથી. તેમ છતાં આજે જે કાંઈ કૈલાસભાઈ અને ગોરાણી પરિવારે જે કાંઈ આવો પ્રોગ્રામ ધાર્મિક અને સંસ્કારનું સિંચન માટે કે યુવા વર્ગને કઈ રીતે લગ્ન કર્યા પછી પોતાના લાઈફમાં કઈ રીતે જીવવું અને કુમકુમના પગલાં માંડવા, એના માટે શ્રી યુવા સંત શ્રી પંકજદાસ મહારાજને બોલાવી અને આજે એક નવો ચીલો ઝાંતર્યો છે આ પરિવારે, એને ખૂબ ખૂબ એક અભિનંદન. આ પ્રસંગ અવારનવાર દરેક પરિવારમાં આવા પ્રસંગ થતા રહેશે એવી હું આપણે બધા સમાજને એક અપીલ કરીશ કે આવા ને આવા પ્રસંગ દરેક લગ્ન પ્રસંગમાં હલ્દી રસમને બાદ કરીને આવા પ્રસંગ જો ઉજવાય તો આપણા પરિવાર, ભાવિ પરિવારને ગજબનો એક જબરજસ્ત સંસ્કાર મળી રહે, એને થી આપણો આપણો ભાવિ સમાજ ઊભી થશે એવો આજે પંકજદાસ મહારાજે જે કાંઈ સિંચન સિંચન કર્યું છે જબરજસ્ત, ને આજે યુવા મિત્રોએ જે જબરજસ્ત આહવાન ઝીલ્યો છે એના ઉપરથી મને એવું લાગે છે કે આ જબરજસ્ત એક અસર થશે સમાજમાં, એવી એક લાગણીથી ને સમાજને આહવાન કરું છું કે આવો ને આવો પ્રસંગ દરેક સમાજને દરેક પરિવાર ઉજવે તો સમાજને ઘણો બધો ભાવિ સમાજને સંસ્કારનો એક સિંચન જબરજસ્ત થશે એવી મારી એક મનોકામના, શુભકામના.
બાપો કે દાદો કે નાનો નાની હકપણ કરી આવી હાલી જતું. અને સાહેબ એ પરંપરા શું જોતા રહ્યા? અને વડીલો બેઠા હોય, વડીલો જુએ આ પરિવારની દીકરી લેવાય, આ પરિવારમાં દીકરી દેવાય. એ બાપાને, નાનાને, દાદાને જોતા તો ફલાણા બાપાનો પરિવાર, એની દીકરી લેવાય, આપણે વાંધો નથી, ઉંમર મન સેટ થતું હોય તો લેવાય આપણે, અથવા તો એ પરિવારમાં દીકરી દેવાય, દીકરી દુઃખી નહીં થાય. એ શું બોલતું હતું? વડીલોના સંસ્કાર બોલતા હતા, વડીલોના આદર્શો બોલતા હતા.
એટલે આપણે આજ વિવાહ સંસ્કાર નિમિત્તે ભેગા થયા છીએ ને ભગવાન, એટલા માટે થોડુંક આ વ્યવહારિક ધર્મ બતાવું છું. મેં કહું મારો વિષય નથી આ, અને પછી જો બાજુ જઈશ તો પાછું નીકળાશે નહીં, કારણ કે ઓલો માવો છે અંદર, એટલે ધર્મ તત્વ જે છે ને એ તત્વ જો પકડાઈ જાય ને એ બાજુ ગાડી લપી તો પછી બહાર નીકળવું કાઠું પડે. બહુ સારી બાબત છે પ્રભુ. આવો થોડાક એવા જાગીએ અને રિયલ ધર્મ અંગીકાર કરીએ કે જ્યાં પચીસ માણસો ખીચડી ભેગી બંધાતી અને આજે પાંચ જણા હોય તો ઘરમાં આંખીઓ વધે છે. કેવું દાંપત્ય જીવન હશે ઋષિ મુનિઓ, અને કેટલો ટ્રેસ થઈ ગયો છે આજે. હા, જોડે રહેતા અહીંયા મતભેદો થાય, પણ મનભેદ ના હોવા જોઈએ. જો જીવનની અંદર રિયલ ધર્મ હોય તો કદી મનભેદ ના આવે, મતભેદ આવે. વિચાર જુદા જુદા હોઈ શકે, પણ આજ પંદર વીસ સોળ વર્ષનો ગરબા હોય અને પછી જુદા પડે એટલે વેસ્ટર્ન કલ્ચર જ થયું. વિચાર તો કરો, આ શોભે આપણે તો એમાં એ પરિવારમાં આપણામાં કોઈક દીકરો દીકરી આવું કરતું હોય તો આપણી ફરજ બને છે કે ખબરદાર જો હવે આમ કર્યું તો રોવું પડશે તને. અમારા ગુરુદેવ બહુ સરસ કહેતા કે પહેલાના બાપાઓ, ગુરુદેવ તુલસી બાપા આવું કહેતા એ કે બાપાઓએ બહુ સરસ પરંપરા ગોઠવી હતી કે દીકરીને ઘરનું પાણી ન પીવાય, આવું વડીલો કહેતા. એટલે કે એના ઘરે જવાય જ ઓછું, હે આ મફત ના પીવાય અને બહુ ઓછું હોય. બાઈ તારા ઘરે ખવાય નહીં અમારાથી, પાણી ના પીવાય તારું, બરાબર? એટલે કે અવર જવર જ ઓછી અને કામ ઘણા હતા. એટલે દીકરી વીસ વર્ષની અહીંયા થઈને ગઈ હોય તો મકાને સેટ થઈ જાય બરાબર. આ તો મોબાઈલે દાંત આવે, અમારા ગુરુદેવ એવું કે હવાર સિરમનું શું પીધું તું, બપોરે શેનું શાક વઘાર્યું હતું, એ કે બધી રજે રજની માહિતી ઉમા કને હોય એ. અને રોજ એના સાથે વાર્તાલાપ ચાલુ રહે એટલે ઉપાયનું કનેક્શન કપાય જ નહીં ને આ બાજુ જોઈન થાય જ નહીં. થોડું ચેતવાની જરૂર છે. દિવસમાં બે વખત ત્રણ વખત ફોન. પેલા માવ બધી આવી હતી, ફોન ન કરતી હતી, એ માવતર મૂકીને આવી હતી એનું બધું. આપણા ઘરે તો બાવીસ વર્ષની ત્યાં થઈને આવી છે, તો એના ઘરના રીત રિવાજ, એના ઘરના સંસ્કારો, એનું શાક વઘારવાની રીત જુદી હોય ને આપણા ઘરની જુદી હોય, એના ઘરનો ટેસ્ટ જુદો હોય, આપણા ઘરનો ટેસ્ટ જુદો હોય, તો એને છ મહિના બાર મહિના સમય આપો, ધીરે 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 શીખવાડો. પણ આ તને ખબર ન પડે અમારા ઘરમાં આમ થાય, આમ પહેલેથી પાંજો મોભો કરો. હે, આ ઈગો નડે છે. અને શિક્ષાપત્રી એમ કહે છે ભગવાન કે અહંકાર મૂકે તે નર ધર્મ. અને આ પરિવારો તૂટે છે તો અહંકાર નડે છે. સાસુને એમ થાય વળી પાછું કે આ ધર્મ ઘર જ નહીં. હવે પોતે આમ તો પારકા ઘરેથી જ આવેલી હોય, પણ ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા હોય એટલે હવે મારું થઈ ગયું.